ઓમ તત્સત. કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા સમશ્લોકી અનુવાદ, સંત Radheshyamji કૃત, અધ્યાય-10. શ્રી ભગવાન બોલ્યા, ફરી સુણ મહાબાહુ, તું મારા શ્રેષ્ઠ વાક્યને, તું મને પ્રિય છો તેથી ચાહી હિત કહું તને. મહર્ષિ દેવતા કોઈ જાણે ના ક્યાંથી હું થયો. હું જ છું સર્વદેવોને આદિ તેમ મહર્ષિનો, અનાદિ જે મને જાણે અજન્મા પરમેશ્વર. જ્ઞાની તે મર્ત્ય જીવોમાં છૂટતો સર્વ પાતક. બુદ્ધિ જ્ઞાન ન સંમોહ સત્ય સમદમ ક્ષમા. સુખ દુઃખ હોવું ન હોવું ભય અભય એ બધા. અહિંસા સમતા દાન સંતોષ તપ કે યશ. અયશાદિ જુદા ભાવો મારાથી પ્રાણીમાં ગણ. મહર્ષિ સાતને ચારે મનુ પૂર્વે થઈ ગયા. મારા તે માનસી પુત્રો જેથી છે આ બધી પ્રજા. વિભૂતિ મહિમા મારો યોગ શક્તિ કળે નર. અચળ ભક્તિ યોગેથી જોડાયે ત્યાં ન સંશય. સર્વને સર્જનારો હું પ્રવર્તે મુજથી બધું. આમ માની ભજે સુજ્ઞો મને ભાવ થકી ઘણું. ચિત્ત પ્રાણો હુંમાં જેના માહો માહે પ્રબોધતા. ચર્ચા સદા કરે મારી તેથી તુષ્ટ ખુશી થતા. ચિત્ત ચોળી સદા એવા મને પ્રેમે ભજી રહે. બુદ્ધિ યોગ દઉં તેવો, જેથી તે પામતા મને. તેના પરે કૃપા કરવા આત્મભાવે રહેલ હું. અંધારું જ્ઞાન દીવાથી ટાળું અજ્ઞાનથી થયું. અર્જુનજી બોલ્યા, પરબ્રહ્મ પરમધામ પવિત્ર પ્રભુ મહાન છો. અમર આદિ દેવાને અજન્મા વિભુ દિવ્ય છો. આમ વર્ણ્યા ઋષિઓએ વ્યાસ દેવલ નારદે અસિત મુનિએ તેવા આપ તેજ કહો મને. એ બધું સત્ય માનું છું, મને કેશવ જે કહો. ભગવન આપ ક્યાંથી થયા ન જાણે દેવદાનવો. પોતાને આપથી જાણો પંડે જ પુરુષોત્તમ. ભૂત કરતા મહાદેવા ભૂતનાથ જગતપતે. વિભૂતિ આપની દિવ્ય સર્વે કહેવી ઘટે મને. જે વિભૂતિ સ્વરૂપોથી વ્યાપી લોક રહ્યા તમે. સદાયે ચિંતવનો કરતા આપને કેમ જાણું હું? ભાવે ક્યા ક્યા સ્વામી વિચારું આપને પ્રભુ. આપ યોગ વિભૂતિને વિસ્તારેથી કહો મને. નથી થાતી પ્રભુ તૃપ્તિ સુણે અમૃત વાતને. શ્રી ભગવાન બોલ્યા, ભલે તને કુરુ શ્રેષ્ઠ મારી દિવ્ય વિભૂતિઓ મુખ્ય મુખ્ય કહું નાવે વિસ્તારે અંત તે મનો. હું છું આત્મા ગુડાકેશ, સર્વભૂત હૃદય વસ્યો. ભૂતોનો અંત હું આદિ, મધ્ય રૂપે હું રહ્યો. આદિત્યોમાં હું છું વિષ્ણુ, જ્યોતિમાં સૂર્ય અંશુમાન. મરીચી મરુતોમાં હું નક્ષત્રે ચંદ્રકાંતિમાન. સામવેદ છું વેદોમાં, દેવોમાં ઇન્દ્રરાજ હું. ઇન્દ્રિયોમાં મન વ્યાપી, પ્રાણીમાં ચેતના છું હું. હું છું શંકર રુદ્રોમાં, કુબેર યક્ષ રાક્ષસે. અગ્નિ છું વસુઓમાં હું, મેરુ હું પર્વતો વિશે. પુરોહિતો વિશે મુખ્ય, બૃહસ્પતિ છું ભારત. સેનાપતિ મહી સ્કંદ, સરોવરે હું સાગર. ભૃગુ મહર્ષિઓમાં હું, વાણીમાં એક અક્ષર. જપ યજ્ઞ હું યજ્ઞોમાં, સ્થિર મૂર્તે હિમાલય. પીપળો સહુ વૃક્ષોમાં, નારદ દેવ ઋષિમાં. છું ચિત્રરથ ગંધર્વે, કપિલ મુનિ સિદ્ધમાં. અમૃતે ઉપન્યો જાણ, ઉચ્ચૈશ્રવા હું અશ્વમાં. ઐરાવત ગજેન્દ્રોમાં, રાજા રૂપે મનુષ્યમાં. હથિયારો મહી વજ્ર, ગાયોમાં કામધેનુ હું. પ્રજાસર્જક હું કામ, સર્પોમાં વાસુકી છું હું. અનંત શેષ નાગોમાં, જળ જીવે વરુણ છું. પિતૃમાં અર્યમા છું હું, નિયંતા યમરાજ હું. પ્રહલાદ ભક્ત દૈત્યોમાં, કાળ ગણનકારમાં. પશુમાં સિંહ રાજા હું, ગરુડ પક્ષી આત્મા. વાયુ પાવન કરતામાં રામ છું શસ્ત્રધારકે. મગર માછલામાં હું ગંગા વહેતા જળાશયે. અકાર અક્ષરોમાં હું સમાસે દ્વંદ્વરૂપ છું. વિદ્યામાં બ્રહ્મ વિદ્યા છું, વિવાદી વાદ શક્તિ હું. સૃષ્ટિનું મૂળ હું અંત, તેમ અર્જુન મધ્ય હું. અક્ષય કાળ હું પોતે, વિશ્વ પોષક હું જ છું. સર્વને હણતો મૃત્યુ, સર્જતો પણ હું બધા. સ્ત્રીલિંગે સ્મૃતિ બુદ્ધિ શ્રી, વાણી કીર્તિ ધૃતિ ક્ષમા. સામ મંત્રે બૃહત સામ, ગાયત્રી છંદ છંદમાં. માગશર હું માસોમાં, વસંત રત ઋતુમાં. દ્યુત છું છળ વિદ્યામાં, તેજસ્વીનું ય તેજ હું. ઉદ્યમ જય રૂપે હું, બળીનું બળ જોમ છું. વાસુદેવ છું વૃષ્ણિમાં, પાંડવે તું ધનંજય. મુનિમાં વ્યાસ રૂપે હું, શુક્રાચાર્ય કવિવર. દાબ દેતા તણો દંડ, નીતિ વિજયકારિણી. ગંભીરોનું હું છું મૌન, જ્ઞાનીનું જ્ઞાન હું વળી. બીજ જે સર્વભૂતોનું, તે પણ છું હું અર્જુન. આ ચરાચર સૃષ્ટિમાં કોઈના ભૂત હું વણ. મારી દિવ્ય વિભૂતિનો પાર નાવે પરમ તપ.
પ્રસંગ પડતા કીધો વિભૂતિનો સુવિસ્તર. શ્રી પ્રભા શક્તિ તે જાળું જે તને કાંઈ ભાસતું, મારા તેજ વડે થાતું ટૂંકામાં એ જ જાણતું. અથવા બહુ શું ઝાઝું જાણવાથી જ અર્જુન, એક અંશે જ આ વિશ્વ સ્થિર ધારી રહ્યો હું જ. અથવા બહુ શું ઝાઝું જાણવાથી જ અર્જુન, એક અંશે જ આ વિશ્વ સ્થિર ધારી રહ્યો હું જ. ઓમ તત્સત. વેદાંત શાસ્ત્ર ગાથા જે કૃષ્ણે ગાયેલ તે વિશે બ્રહ્મ વિદ્યા પરત્વેના યોગ શાસન વર્ણને કૃષ્ણ અર્જુન સંવાદે વિભૂતિ યોગ નામનો અધ્યાય દસમો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયમાં શ્લોક 10નો શબ્દ છે બુદ્ધિ યોગ દઉં તેવો. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. સાધકની સ્થિતિ અનુસાર પ્રથમ કર્મફળમાં સમબુદ્ધિ, પછી સર્વભૂત પ્રાણીમાં સમબુદ્ધિ એટલે આત્મભાવ, પછી શ્રી કૃષ્ણ સ્વરૂપમાં અતૂટ એકલક્ષી વૃત્તિ. આગળ આ અધ્યાયનો સાર છે. ભગવાન પોતે પોતાને અનાદિ, અજન્મા, સર્વ કર્તા હર્તા તરીકે જણાવી કહે છે કે આવો મને જાણે તે જ જ્ઞાની. આમ મને ભજી જાણે તો બુદ્ધિ યોગ આપી સર્વ અજ્ઞાન ટાળું છું. માટે જીવે સદા ભગવદાશ્રય જ સેવવો ભલો. આખું જ વિશ્વ ઈશ્વરમાંથી ઉત્પન્ન થઈ ઈશ્વરના એક જ અંશમાં નભી રહ્યું છે. આમ આખું જગત ઈશ્વરમય જ છે, છતાં જ્યાં વિશેષ તેજ, કાંતિ, પ્રભા, શ્રી, શક્તિ જણાય તે માન પૂજાને પાત્ર ગણાય.
શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.